new Holland tractor વેચવાનું છે કૌશિકભાઈ વનરાજભાઈને. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે new Holland, new Holland 3130 NX. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2007ના મોડલનું ટ્રેક્ટર છે અને 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે, 39 HP. Engine gear hydraulic complete છે, કંપની ફિટિંગ જોવા મળશે, પાવરફુલ કન્ડિશનમાં છે, ગેર હાઇડ્રોલિક એન્જિન. બાકી ટ્રેક્ટર આખું ઓરિજિનલ જોવા મળશે, માત્ર બોનટ પંખાની અંદર ટચિંગ કરેલું છે, બાકી ઓરિજિનલ કલરમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ એક વખત ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા પહેલાં ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ સ્થળ પર જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું છે. ટાયરની વાત કરું તો મોટા ટાયર છે તે રિમોટ કરેલા છે, નવા જ જોવા મળશે, નવા રિમોટ કરેલા. નાના ટાયર આખા છે 80% જેવા. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી તે ઓનરનું કહેવાનું છે, ટોટલ જવાબદારી. અને કિંમતની વાત કરું તો માત્ર 1,80,000 કિંમત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં હજુ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. વનરાજભાઈ કૌશિકભાઈ નામ, 9271 અથવા 87990 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.